Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર massey Ferguson 1035 DI tractor આવેલ છે, જે મિત્રો ભરતભાઈને વેચવાનું છે ખૂબ જ ઓછી કિંમતમાં. તો મિત્રો, આ ટ્રેક્ટરનો માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ મેસી ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે મેસી ગોળમોળો ટ્રેક્ટરની મોડલની. તો મિત્રો, 1997નું મોડલ છે અને મિત્રો, ટ્રેક્ટર કમ્પ્લીટ જનરલ બનાવેલું છે. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન લુકવાઇઝ ગુડ જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટરમાં ગેર હાઇડ્રોલિક એન્જિન 100% વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. મિત્રો, ટ્રેક્ટરમાં તમને ટાયરની કન્ડિશન સારી મીડિયમ જોવા મળી જશે. તો મિત્રો, ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને મિત્રો, ટ્રેક્ટરમાં બેટરી નવી છે. મિત્રો, ટ્રેક્ટરમાં લાઇટ વાયરિંગ બધું કમ્પ્લીટ જોવા મળશે અને મિત્રો, ટ્રેક્ટરમાં બોનટ, છત્રી, પંખા બધું કમ્પ્લીટ જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ પણ ખરાબી જોવા નહીં મળે અને મિત્રો, ટાયર તમને સારા જોવા મળશે. તો આ ટ્રેક્ટરને આપણે માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ મેસી ટ્રેક્ટરના માલિકની. તો માલિકનું નામ ભરત ભાઈ છે અને મિત્રો, ભરત ભાઈ આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે માત્ર 1,10,000 રૂપિયા. તો મિત્રો, ભરતભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 81401 04596, 81401 04596 માલિકનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, ટ્રેક્ટરની 1,10,000 રૂપિયા કિંમત રાખેલી છે. અને મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો જુનાગઢ. તો મિત્રો, ગામ બિલખા જોવા મળશે. તો મિત્રો, નામ ભરત ભાઈ. ભરતભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ મેસી ગોળમોળો ટ્રેક્ટર લેવા ઈચ્છતો હોય તો વધુ માહિતી માટે ભરતભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. અને મિત્રો, ભરતભાઈનો કોન્ટેક્ટ કરી અને તમે રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ જાણી અને લઈ શકો છો. તો વધુ માહિતી માટે ભરતભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.